Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સાત માર્ચે વડાપ્રધાનના કાર્યક્રમને લઈને તડામાર તૈયારી ચાલી રહી છે. મોદી હેલીપેડથી કાર્યક્રમ સ્થળ સુધી રોડ શો કરવાના હોવાથી સ્વાગત માટે ત્રીસ સ્ટેજ બનાવાશે. વિવિધ સમાજના અગ્રણીઓ રોડ શો દરમિયાન વડાપ્રધાનનું સ્વાગત કરશે. સુરક્ષા વ્યવસ્થાની જાણકારી મેળવવા માટે DGP વિકાસ સહાય સોમવારે સુરત આવ્યા હતા, જ્યાં તેમણે કાર્યક્રમ સ્થળ, સ્ટેજ અને હેલીપેડ સહિતની સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. મોદીના લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે યોજાનાર કાર્યક્રમમાં એક લાખથી વધુ લોકો ઉપસ્થિત રહેશે તેવો અંદાજ છે. જ્યારે કાર્યક્રમ પહેલા તેઓ દોઢ કિલોમીટરનો ભવ્ય રોડ શો કરશે, જ્યાં રૂટ પર હજારો લોકો જોડાશે. દરમિયાન પાલિકાએ રોડ શો રૂટના તમામ દબાણો તાબડતોડ ગાયબ કરી દીધા. લિંબાયતમાં સાંજે કાર્યક્રમ કર્યા પછી મોદી સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કરશે, જ્યાં આઠમીએ કાર્યક્રમ માટે નવસારી જશે. સુરતમાં સમગ્ર રૂટ પર તૂટેલા રસ્તા રાતોરાત રિપેર થઈ ગયા. બ્રિજ, રોડ સાઇડ દિવાલો પર આકર્ષક પેઇન્ટિંગ, બ્યુટિફિકેશન કરવામાં આવી રહ્યું છે. કુંડાને રંગરોગાન, ટ્રાફિકને લગતા પટ્ટા વગેરે બનાવાયા. વડાપ્રધાનને ફૂલ ગુલાબે ચિત્ર દેખાડવા તંત્રએ એડી ચોટીનું જોર લગાવ્યું છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.